જય માતાજી મિત્રો, સ્વાગત છે નવા વ્લોગમાં. તો મિત્રો, ઘણા સમયથી ઘણા લોકોની કમેન્ટ હતી કે તમે ચેલેન્જ વિડીયો બનાવો. તો મિત્રો, આજે આપણા પાંચસો પકોડીની ચેલેન્જ કરવાની છે. આપણા રિલેટિવ રાજા મહાકાલી, એમના પણ ચેનલ છે, તો એમના સામે આપણા પાંચસો પકોડીની ચેલેન્જ કરવાની છે. તો એ લોકેશન ઉપર હી, તો આપણે ત્યાં લોકેશન ઉપર જઈએ અને કઈ રીતની ચેલેન્જ રહ્યા એ બધું જણાવીએ. તો વ્લોગ પહેલેથી લઈને છેલ્લે સુધી જોતા રહેજો મિત્રો, બહુ જ મજા આવશે. તો મિત્રો, આપણે લોકેશન ઉપર આવી ગયા છીએ, તમે જોઈ શકો છો પકોડીઓ ભરાવાનું ચાલુ હે. આ બાજુ આપણી ટીમ બેઠી હે, Raja Bahuchar યુટ્યુબ ચેનલ, અને આ બાજુ બેઠી આપણે રાજા મહાકાળી યુટ્યુબ ચેનલ. તો મિત્રો, વ્લોગ પહેલેથી લઈ અને છેલ્લે સુધી જોતા રહેજો. આજ જોઈએ કોણ જીતે. અને હું તમને જણાવી દઉં, જે જીતશે એને એકાવનસો રૂપિયા ઇનામ મળશે, બરાબર? જો ભાઈ અમારી ટીમ જીતશે તો તમારે એકાવનસો રૂપિયા આપવા પડશે અને તમે જીતશો તો અમારી ટીમ હાલશે, બરાબર?
બરાબર.
રેડી?
આલવાની આશા રાખવાની.
કશો વાંધો નહીં, એ તો આખડે ખબર પડશે.
અલ્યા ભાઈ, આલ્યા ભાઈ, આલ્યા.
આ બાજુ આવો કેમેરામેન, આ બધું જુઓ.
આલે નક્કી.
આ એકમાં પચાસ હો.
એકમાં પચાસ હે.
હા ભાઈ, પકોડીનું પાણી છે.
વાહ ભાઈ વાહ, પાણી હમણાં થોડી વાર રોજ તમને પાવાનું.
હા હા,
ભાઈ એમની બાજુ પોચ રહી અને પોચ આપણી બાજુ રહી, બરાબર? તો મિત્રો જુઓ, આ બાજુ પચાસ પચાસ પકોડીની પાંચ ડીશો ભરાઈ ગઈ અને પેલી બાજુ હજી ભરાન ચાલુ હોય. પ્રોસેસ બતાવો.
લો.
આ છઠ્ઠી ડીશે આવી ગઈ. આ બાજુ લાવો બા, ઈવન પગ બોલવરાઈએ. જો બા, મારી વાત વાપરો પેલા
મિત્રો, બા તો
હા,
મિત્રો, કશો વાંધો એ તો પછી ખબર પડશે કોણ હારે કોણ જીતે.
હારવાના છે એટલે કોઈ બોલવાના નહીં.
એટલે
શું કેવું બા?
આપણા અંદર ચેલેન્જ પડી એટલે તમે આપણા ટીમના કોઈ એવા માણસો બાકી રાખ્યા નહીં હરાવવામાં, બરાબર?
હા હા બરોબર.
શાંતિ બેહો ભાઈ. હવે આપણા આપણા હગાને જ હરાવવાના, બરાબર? હગા પણ સાઈડમાં મેલ દો
એટલે આ મારા કલેજા હગો હોય તો હું લાયો, હગાને ધૂળ ચાટતો કરી દઉં.
અને એકાવનસો રૂપિયા જીતીને ઈવન ગામમાં આપણા ઘેર જવાનું વટ હંગાત, અને બીજા દાડે નવ વાગે આપણો વિલોક ચડાવવાનો, એટલે આખા જગતને ખબર પડે.
હા હા, એક મહિના તો એવી ઉડાવી એવી ઉડાવી હે, કોઈ દાડો મોઢું ના બતાવે.
હા,
Raja Bahuchar ટીમ જિંદાબાદ.
હા,
તો મિત્રો જુઓ, બધી તૈયારીઓ ચાલુ હી, કમ્પ્લીટ. આપણા પકોડીઓ ભરાઈ જાય પછી આપણે બધાને બેહાર દઈએ સામ સામે અને પછી ચેલેન્જ ચાલુ કરીએ. તો વ્લોગ જોતા જ રહેજો.
કલેજા આવ્યો ભોય રે.
એ કલેજાને બિહારવાનો. તો મિત્રો જો આ બાજુ આપણો ભણો રાજા મહાકાળી યુટ્યુબ ચેનલ નો એક્ટર બાહી એટલો બીવાઈ ગયો ને તે વિડીયોમાં બા તૈયાર નહીં.
બાથી નહીં બીવાનો યાર, ખાવાથી મને બીક લાગે, બાથી તો બીક લાગે.
આપણા ચેલેન્જોમાં આવ્યો ઘણી વખત, પણ આજ બાહી એટલો બધો બીવાઈ ગયો ને જો જોડે આબા તૈયાર નહીં.
બાથી બીવાનું
ઓમ તાજ ભાઈ, ઓમ તાજ.
ખાત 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 બીક લાગે, પણ બાથી બીક નહીં લાગતી.
શકલ બતાય, ધ્યાન સે દેખો ઇસ ચહેરે કો. લે આડો તાણે. તો મિત્રો આપણા ચેલેન્જ ની તૈયારી પટી ગઈ બધી અને ચેલેન્જ માટે બેસી ગયા અહીં બધા. આ બાજુ અહીં આપણા Raja Bahuchar યુટ્યુબ ચેનલ ના આ બાજુ છે રાજા મહાકાળી ચેનલ, બરાબર? દરેકના પચાસ પચાસ ની ડીશ આલી આપણે, એટલે અઢીસો આ બાજુ પકોડી અને અઢીસો આ બાજુ, પાંચસો પકોડીની ચેલેન્જ કરવાની. તો મિત્રો જે જીતશે એના ઇનામ એકાવનસો રૂપિયા રોકડું મળશે, બરાબર? આ સર ટોટલ બંને જોડે આપણે પૈસા લઈ લીધા હી દસ હજાર બસો રૂપિયા હી, બરાબર? તો નિયમ જણાવી દઉં, પેલા પોતાની ડીશ ખાલી કરવાની, બરાબર?
બરોબર
તમારે પાણી ના પીવું, પાણી કોઈ ફરજિયાત નહીં, પીવું ના પીવું તમારી મરજી ઉપર. પોતાની ડીશ પૂરી થાય પછી પોતાની ટીમમાં કોઈ મદદ કરવાની, બરાબર? એ સિવાય પોતાની જો પૂરી ના થઈ હોય તમારે બીજાની ડીશમાં ખાવાનું નહીં.
બરોબર,
આમાં કોઈ ટાઈમ ફિક્સ નહીં, બરાબર?
સમજી ગયા.
પણ જે જીતશે અને સૌથી પહેલા જે ટીમ પૂરું કરી દે એ વિનર રહ્યા, બરાબર? ટાઈમ નહીં, પણ આપણે ટાઈમ ખાલી નોંધશું કેટલા ટાઈમમાં પૂરું થાય એ, બરાબર?
બરોબર બરોબર.
હું સ્ટાર્ટ કહું કે પછી તમે તાર ગણેશ બેહારો અને ચાલુ કરો.
હા હા,
જીરો લેડો, રેડી? કેમેરામેન બધું કમ્પ્લીટ,
Ready ready.
okay ઓકે.
Shooting complete આવે? લેડો તાણી સ્ટાર્ટ. બા બૂમ પડાવો, બૂમ પડાવો જલ્દી. આ બાજુ ના તો માણસો ઢીલા જ છી. ચંપુલાલ ખટક કરો યાર, આપણે જીતવાનું યાર.
બાની ડીશ પટી જવા આવી જાય.
કેમેરામેન આ બાજુ આવો, આ બાજુ આવો. ચાલુ જ રાખજો ભાઈ તમારી રીતે ખાવાનું.
પોચ પકડી પોચ.
વાહ ભાઈ વાહ. તો મિત્રો આમાં કોઈ કટ વાગવા નહીં, જે રિયલ બતાવે ને કેમેરામેન ચોફેર ફરીને શૂટિંગ કરો આપડે. એક મિનિટ, તો મિત્રો પચાસ પકોડીઓ થટ લઈને ઓછી થતી નહીં. જો ડીશ ઓછી થઈ હોય ને તો થોડી આ બાજુ બાની થઈ હે, ઉખડભાઈને થોડી ઓછી થઈ હે, પેલી બાજુ મારા ભોલુભાઈએ ઘણી ઓછી કરી હે. પોચ પોચ હંગાત ખાઈ. એકાવનસો રૂપિયા તો જીતવાના, હંગાત આબરૂ જીતવાની. જો હારીને જાઉં તો આપણે ઘેર કઈ મોઢું બતાવ્યા લાયક નહીં રહીએ. વાહ ભાઈ વાહ, જો બાના લાજી આવી જો ખાલી. વાહ વાહ વાહ, અજય જો જોઈને ધબકારા વધી ગયા છે.
બા ઊભું થવું થઈ જજો, પથ્થર ખાવું પથ્થર ખાજો.
વાહ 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 વાહ, મારો વાઘ છે. ઉતાર ઉતાર ઉતાર, જલ્દી જલ્દી.
ભાઈ ડીશ ખાલી થઈ ગઈ.
શું વાત છે, ગોવિંદ કાકાની ડીશ ખાલી થઈ ગઈ?
અરે ખાઈ જો. વાહ ભાઈ વાહ, હજી હાથમાં પોચ પકોડીઓ બતાવતા રહો. આપણે કોઈ જાતનો કટ મારવાનું નહીં કે કોઈ જાતનું જાદુ કરવાનું નહીં, જે સહી રિયલ બતાવવાનું. જોઈએ કોણ જીતે. અને મિત્રો આપણે એ ચોખવટ કરી દઈએ કે આપણે કોઈ એવી ચેલેન્જ પાછળ આવી આવે ને એ રીતે લ્યો ભાવસિંહ, કે
હા છે
પાણી ચાલુ.
આપણે કોઈ જગ્યાએ ચેલેન્જ આવી રીતે પાડતા નહીં, પણ આ તો અમારા ઘરના માણસો હતા એટલે ખાલી તમારા બધાના મનોરંજન માટે આવી ચેલેન્જ કરી.
ચાલુ જ છે.
હે. વાહ રાજા વાહ, યે યે. તો મિત્રો આપણી ટીમમાં એક જણાની ડીશ, એક ડીશ ખાલી થઈ ગઈ.
હા ભાઈ વાહ. પાણી આવી પેલી બાજુ હતો.
હા વાહ બોલું ભાઈ વાહ, થોડો હા ખોન ભાઈ, બધા કોઈ બી મદદ કરાવો તમે.
અરે લો, અરે પાણી લો, અરે પાણી લેવા દો.
ભાઈ
પેલું પાણી પતી ગયું.
વાહ બોલ્યા વાહ, ત્રણ મિનિટ.
હમ
લખા કી એ બોલાવન જતી નહીં મોય.
બાની ડીશ ખતમ થઈ ગઈ છે.
વાહ આપડા ખાલી ચંપુલાલ તો ખાઈ જ છે, લીલાજીને હેલ્પ કરાવો થોડી. વાહ વાહ ભાઈ, જલ્દી સ્પીડ કરો ભાઈ, કોઈ ખાવા ના જોવી ઈવના મોંથી.
હમ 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 બરાબર. આ બાજુ આ બાજુ.
એકાવનસો રૂપિયા ગણીને આપણે તૈયાર જ રાખવા દે. લીલી તો દેખાય ને કેમેરામેન.
એટલે મંગાલાલ તો ખાતા ખાતા હુઈ ગયા લાગી.
જો
<laughs> ચંપુલાલ ને પૂરી?
હવ લો પાણી.
પીવાનું શાક ના થાય રાજા બોલતો ટીમની વાત ના થાય.
હા ભાઈ વાહ, પૂરી. વાહ ભાઈ વાહ.
પૂરી.
તો મિત્રો ચાર મિનિટ ના અઢાર સેકન્ડમાં આપણા Raja Bahuchar Raja Bahuchar YouTube channel બધાએ ડીશ પૂરી કરી દીધી.
આપણે બેહો બેહો બેહો.
અને આ બાજુ તમે જોઈ શકો હો, ખાલી આ તમાર પૂરી થઈ હતી વાન માંથી ખાલી હતી, વાન માંથી લીધી તો એક વાન પૂરી થઈ, એક આપણા આ ભોણાન ખાલી થઈ.
ના, આપણે વાત ખાલી હતી. હા, અમાર મથી આવી.
બે જણાએ જ ખાલી કરી અને આ બાજુ આપણા સામે પૂરા પૂરા આખા ટીમે સાફ કરી નાખી ડીશો બધી. તો ભાઈ અમે જીતી ગયા ને તમે હાર્યા.
એ ભોણા, તારી આબરૂ છે.
લ્યો બા,
એકાવનસો જીત્યા.
પૂરા ગણી દો એટલે લાગે કે આપણે જે રિયલ જ બતાવીએ હો.
એક, બે, ત્રણ, ચાર, પાંચ અને ઉપર હો એકાવનસો.
તો ભાઈઓ,
મારે લે આ કોઈ કોઈ છે હારેલાનું અભળવું પડે યાર.
અમે છીએ ને કોઈ શરતમાં કદી રહેતા નહીં, બરાબર? પણ આર્યા ઓની ચેનલ ચેનલમાં ચેલેન્જ ચેલેન્જ ચેલેન્જ.
ચેલેન્જ ચેલેન્જ ફેંકી હતી એમ કો, ચેલેન્જ આલી હતી ઓન.
તો મિત્રો આ ચેલેન્જ આપણે આમને કીધું હતું કે રાખીએ તો આ તૈયાર થઈ ગયા. તો આપણા માણસોએ જોર બતાવ્યું.
પાછી યલો અધ્ધ કરો થોડો ખેંચ
હા કમ્પ્લીટ.
ના બરોબર આવે.
આ બાજુ.
તો અહીંયા આપણી ટીમ જીતી ગઈ હે. અને મિત્રો ખરેખર આવી અરે આપણા ઉપર ખીજાઈ, કારણ કે એમના ગામમાં આવી અને એમની જગ્યા ઉપર આવી અને આપણા ટીમ
અરે પાડે આવી પાડે, આ પાણી પાયું પાણી.
આપણી ટીમ વાળા હરાયા. મૂળ તો અમારા હગા જ છે, પણ મિત્રો આમાં ને ચેલેન્જમાં ઓને કોઈ હગાપણું રાખ્યું નહીં. અને મિત્રો ખરેખર જે હતું એ રિયલ બતાવ્યું. તો આ વિડીયોનો મિત્રો દરેક જગ્યાએ શેર કરી દેજો. તો અહીંયા આપણે બ્લોગ પૂરો કરીશું. બ્લોગ પૂરો થાય પહેલા જણાવી દઉં કે આપણે યુટ્યુબમાં ત્રણ ચેનલો છે. ફોક્સ થોડો આમ કરજો, Raja Bahuchar Poncho Patan, Raja Bahuchar vlog and blooper. ત્રણેય ચેનલ જો સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી નાખજો. ફેસબુકમાં ત્રણ પેજ છે, Raja Bahuchar, Poncho Patan vlogs, Raja Bahuchar રસોઈ. અને મિત્રો જે આપણી આ ટીમ દેખાઈ રહી છે,
રાજા મહાકાલી યુટ્યુબ ચેનલ, એમને પણ સબસ્ક્રાઇબ કરી દેજો.
હા એ આપણા રિલેટિવની જ છે અને આપણા જેવા સારા સારા કોમેડી વિડીયો બનાવી. તો મિત્રો મળીએ નવા વ્લોગ સાથે, ત્યાં સુધી.
જય માતાજી.